જય ભોલે મિત્ર મંડળ દ્વારા ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના સહયોગથી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. ખંભાત શહેરમાં આવેલ ગોપાલ સિનેમા પાછળ શાક માર્કેટ ખાતે જય ભોલે મિત્ર મંડળ દ્વારા ખંભાતના ત્રીજા સ્વૈચ્છિક રક્તદાન શિબિરનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ખંભાતના ધારાસભ્ય શ્રી ચિરાગભાઈ પટેલ અને ઉપસ્થિત મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી રક્તદાન શિબિરને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. રક્તદાન શિબિરમાં તાલુકા અને શહેરના રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું, જેમાં ખંભાત શહેર પોલીસ કર્મી, વકીલ મિત્રો તથા નગરપાલિકાના કર્મચારી, શહેરના આગેવાનો દ્વારા રક્તદાન કરી સમાજમાં ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું હતું. રક્તદાન શિબિરને સફળ બનાવવા માટે મિત્ર મંડળના એડવોકેટ વિશાલભાઈ જાની, નરેશભાઈ મકવાણા ઉર્ફે લાલાભાઈ મમતા ટ્રાન્સપોર્ટવાળા, અવચરભાઈ રબારી, માજીદભાઈ, સિકંદરભાઈ સહિત મિત્રોએ ખૂબ મહેનત કરી રક્તદાન શિબિરને સફળ બનાવ્યો હતો.
આજ રોજ જય ભોલે મિત્ર મંડળ દ્વારા રક્તદાનનો મહા મોટો કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ જય ભોલે મિત્ર મંડળ છેલ્લા ત્રણ વર્ષથી ખંભાતમાં સેવાનું કાર્ય કરી રહ્યું છે. સાથે સાથે દર વર્ષે રક્તદાનનો પ્રોગ્રામનું આયોજન કરવામાં આવે છે અને ખૂબ મોટી સંખ્યામાં ખંભાત શહેર અને તાલુકામાંથી લોકો સ્વેચ્છાએ રક્તદાન કરવા આવે છે અને આ રક્તદાન કોઈ પણ દર્દીને નવું જીવન બક્ષનારું રક્તદાન છે. એટલે આ બહુ ખૂબ મોટી સેવા જય ભોલે મિત્ર મંડળ દ્વારા કરવામાં આવી રહી છે. આવનારા વર્ષોમાં પણ જય ભોલે મિત્ર મંડળ દ્વારા આવા સેવાકીય કાર્યો ઘણા કરવામાં આવનાર છે. એટલે આજે તમામ આયોજકોને, મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન છે, શુભેચ્છા પાઠવું છું કે આવનારા વર્ષોમાં પણ આવા સારા કાર્યક્રમોનું જય ભોલે મિત્ર મંડળ દ્વારા આયોજન કરવામાં આવે.